So hello guys, good morning, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં. ને અત્યારે કહીશ આપણે ફ્રી ફાયર ગેમની સ્ટ્રીમિંગ માટે સેટઅપ કરતા હતા. તમે જોઈ લો, બધું સેટઅપ થઈ ગયું છે અને આપણે શોર્ટ વિડીયોમાં સ્ટ્રીમિંગ કરતા હતા. તો ફ્રી ફાયર ગેમ આપણે રમીશું થોડીક વાર. અને બારે ભાઈ ધોધમાર વરસાદ ચાલુ પડ્યો છે. ચાલો હું તમને બતાવું. તો કઈ જો વરસાદ કેવો પડે રહ્યો, અને તમે આ સાઈડ જોશો તો ભાઈ સુની લ્યો, જે પાણી કાઢવાનો છે બંધ હતો તે ખોલતો હતો રહ્યો. કેવો વરસાદ પડે રહ્યો? તો ગાઈસ, તમે જો કેવો વરસાદ ચાલુ પડ્યો છે અત્યારે. ને અત્યારે આપણે સ્ટ્રીમિંગ કરી કાઢવાનો સમય છે. અને જો વરસાદ બંધ થશે તો ભાઈ લાઇટ જવાની પૂરી સંભાવના છે. અત્યારે તો નહીં જાય, પણ વરસાદ બંધ થશે તો જશે.
A few minutes later.
તો અત્યારે ગાઈસ આપણે લાઈવ સ્ટ્રીમિંગ કરીને આવી ગયા છીએ બહાર. વરસાદ ચાલુ હતો એટલે વરસાદ કેવો પડે છે તમે જો એકવાર. ભાઈ અહીંયા સુધી પાણી આવે રહ્યું અને આ સાઈડ તો દેખાતું નહીં એટલો બધો વરસાદ પડે રહ્યો. ઘણો બધો છે આજે વરસાદ તો. એટલે લાઈવ સ્ટ્રીમ જવાડે બંધ કરી નાખી આપણે. લગભગ એક કલાક તો કરી અમે લાઈવ સ્ટ્રીમિંગ, તેરવાનો વરસાદ ચાલુ પડ્યો છે. એવું હવે જતો પછી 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 તે અહીંયા સુધી પાણી આવી ગયું આ વરસાદનું. નાવું હે આજે તો નાવું હે એવું ઉરવા નાઈ નહીં કરવી છે. મોઢા માંગડી ના ચુખાય, અંગૂઠો ના ચુખાય, અંગૂઠો ના ચુખાય. આ તો ના પાડી એ કામ કરે. ભાઈ બારે જોઈ શેરીમાં તો શેરીમાં તો પાણી હાલે જ છે રે. અને ઉશેરી તો ફૂલ જ ભરાઈ ગયો છે, એવું તો ભરાઈ જ જાય છે. હું કે નહીં, બધી શેરીઓ પાણી અહીંયા જ ભેળા થાય અને વરસાદ ચાલુ જ પડ્યો છે. બારે થોડા જઈએ આપણે. ભાઈ કેટલું પાણી હાલે છે અહીંયાથી તો નહીં દેખાતું, હું ઘણું ઊંડું. તો ગાઈસ આમાં પારુએ પ્રિયાંશીનો વીડિયો રેકોર્ડ કર્યો છે અને અહીંયા ઊભી છે ઉર્વશી. તો તમે જુઓ કે મસ્ત સીન થાય છે. જો ઉર્વશી, આમ ધ્યાન દેજો તમે. ગાઈસ હમણાં ઉર્વશી રમતી રમતી પડી ગઈ તો તેને ભાઈ અહીંયા લાગી ગયો હોઠમાં. આ કરતો આધા કરતો એનો હોઠ ગાઈસ જુઓ તમે, થોડું હોઠ થોડું ખોજી ગયો એનો. આ આમ જતો ઉપર જતો મોટું થોડું અલગ જ થઈ ગયું એનો. ગાઈસ સાંજના સાત વાગી ગયા છે અને વરસાદ ભાઈ બંધ થવાનું નામ નહીં લેતો. એમ તો થઈ ગયો તો થોડી વાર પહેલા અને પાછો ચાલુ થઈ ગયો.